અમદાવાદના લોટસ ગાર્ડનની પહેલી તસવીર જોવા મળી છે જેમાં લોટસ ગાર્ડન કમાનના આકારમાં હશે એમસી બજેટમાં લોટસ ગાર્ડન બનાવવાની જાહેરાત કરી છે ધ ગાર્ડ લેન્ડ ઓફ ઇન્ડિયાની ડિઝાઇન સામે છે જેમાં એજી હાઇવે ખાતે લોટસ ગાર્ડન બનશે લોટસ ગાર્ડન બનાવવા બજેટમાં વીસ કરોડની જાહેરાત કરાઈ છે અમદાવાદ શહેરમાં ચાલુ વર્ષે આકર્ષણમાં વધુ એક વધારો થશે બજેટમાં લાવવામાં આવેલી જોગવાઈ અનુસાર લોટસ ગાર્ડનની ડિઝાઇન જાહેર કરવામાં આવી છે અલગ અલગ રાજ્યોના પ્રખ્યાત ફૂલોનો ઉછેર લોટસ ગાર્ડનમાં કરવામાં આવશે લોટસ ગાર્ડન કૌસુમ ગાર્લેન્ડ ઓફ ઇન્ડિયા નામથી શરૂ કરવામાં આવશે જેમાં પચાસથી વધુ ફૂલોની પ્રજાતિ ધરાવતો ગાર્ડન શહેરમાં તૈયાર કરવા કવાયત કરવામાં આવી છે ભારતના વિવિધ રાજ્યોમાંથી આ ગાર્ડનમાં ફૂલ લાવીને સ્થાપિત કરવામાં આવશે એસજી હાઈવે ઉપર ખૂબ જ મોટું લોટસ ગાર્ડન બનાવવામાં આવશે કમલની થીમ પર આધારિત આ વિવિધ રાજ્યોના ફૂલોની પ્રતિકૃતિવાળું ગાર્ડન બનશે ગાર્લેન્ડ ઓફ ઇન્ડિયા નામ આપવામાં આવ્યું છે ફ્લાવર શોને જે રીતે પ્રતિસાદ મળ્યો છે તેને લઈને હવે શહેરીજનોને આ અદ્યતન ગાર્ડન મળશે